સાથીઓ, જય સંવિધાન, જય ભારત, જય જોહાર. હાલ જે વિડીયો મૂકી રહ્યો છું, આ વિડીયોના માધ્યમથી ફરીથી આજે આપના વચ્ચે એક વાત કહેવા જઈ રહ્યો છું. પ્રથમ વિડીયો જે મેં સરખેજ આશ્રમની અંદર જે વિવાદ જે થયો અને એમાં ઋષિ ભારતી બાપુનો જે વિડીયો વાયરલ થયો કે મારી સાથે જાતિગત ભેદભાવ થઈ રહ્યો છે, અને એને લઈને જે મારો વિડીયો જે મેં મૂકેલો હતો એ વિડીયો લગભગ મારો લાખો લોકોએ જોયો અને અત્યારે એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા પછી મને સમાજના અનેક મારા સાથી મિત્રો તથા એસસી, એસટી, ઓબીસી સમાજના ચાહે કોઈ પણ સંપ્રદાય સાથે જોડાયેલા હોય એવા ઘણા ખરા સાધુ સંતોના મને ફોન આવેલા અને જેના મારી પાસે એવિડન્સ છે, અને એમણે મને જે વાતો કરેલી એ વાત હું આપના વચ્ચે શેર કરવા જઈ રહ્યો છું કે ભનુભાઈ, અમારી સાથે ખરેખર જાતિગત ભેદભાવો થાય છે. તો મેં એમને પ્રશ્ન કરેલો કે અગર આપની સાથે જાતિગત ભેદભાવો થાય છે તો આપ અવાજ કેમ નથી ઉઠાવતા? તો જે અલગ અલગ જે વ્યક્તિઓએ જે મને મેસેજ આપેલા કે અગર અમે અવાજ ઉઠાવીએ તો અમારા ટાટિયાઓ ભંગાઈ નાખે, અમને મારકૂટ કરી લે, અમને અમારા આશ્રમો તોડી નાખે. આવી રીતની હાલ આ ધર્મની અંદર પણ એક આવા ષડયંત્રો થઈ રહ્યા છે ને જે ગમે ત્યારે ગુંડાઓ અમારા આશ્રમોની અંદર ઘુસાડીને અમને મારકૂટ કરે છે. ઘણા ખરા સાધુ સંતોને તો ક્યાંથી ક્યાં મારી લે, શું કરે, એટલે અમારાથી અવાજ પણ ઉઠાવતો નથી. એટલા માટે મારે આજે વિડીયો બનાવવો પડે છે કે ખરેખર જો આપની સાથે આવી જ રીતના ભેદભાવો થતા હોય તો કે મારે એટલા માટે આપને આ વાત કહેવા જઈ રહ્યો છું કે ખરેખર તમારી સાથે જાતિગત ભેદભાવ થતો હોય, ચાહે એસસી સમાજમાંથી હોય, એસટી સમાજમાંથી હોય, ઓબીસી સમાજમાંથી હોય, ખરેખર વર્ણ વ્યવસ્થાની જે છે મનુસ્મૃતિની વર્ણ વ્યવસ્થાના હિસાબે તમે શૂદ્ર કે અતિશૂદ્રમાં આવો છો ને એ હિસાબે તમારી સાથે જાતિગત ભેદભાવ થતો હોય, તમે પિંડદાન કર્યા પછી પણ, તમે એક ગૃહસ્થને ત્યાગ કર્યા પછી તમે એક તપસ્વી બન્યા છો, ચાહે કોઈ પણ સંપ્રદાયમાં જોડાયેલો, હું કોઈનું નામ નથી લેતો, અને તમારી સાથે જો જાતિગત ભેદભાવ થતો હોય તો મને એવું લાગે કે હંધાઈથી પહેલા ખરેખર જો કોઈ આમનો જવાબદાર હોય તો તમે પોતે છો. આવું હું આપ બધાને કહી રહ્યો છું કે મારે કેવું એટલા માટે બને છે કે હું આ વસ્તુ આપને એટલા માટે સંદેશો આપી ગયો છું કે તમારી સાથે જાતિગત ભેદભાવ થતો હોય, આમ છતાં આપ એ લોકો સાથે સંકળાઈને જોડાયેલા રહ્યો તો આપનાથી મોટું, મારા શબ્દ ઉપયોગ કરવો એ મને નથી લાગતો કે આ વ્યાજબી છે, છતાં હું કહું છું કે આપનાથી મોટા મૂર્ખ કોઈ જ ના ગણાય.
કારણ કે તમારી સાથે તમે પિંડદાન કરી દીધું છે, તમે ગુરુ ત્યાગ કરી દીધું છે, તમે તપસ્વી બની ગયા છો, તમે કોઈ પણ તમારા જે આરાધક છે એમનું તપ કરી તમે એમની ભક્તિમાં લીન છો, તમે સમાજ સુધારવા માટે નીકળી ગયા છો, તમારે સંસાર સાથે કાંઈ જ લેવા દેવા નથી. આમ છતાં તમારી સાથે શુદ્ધધારી માળાધારી અને તમને શુદ્ર તરીકે ગણીને તમારી સાથે પેટા જ્ઞાતિ વાત જે કાંઈ છે થતો હોય તો આવા સાધુ સંતો છે, મને જેણે જેણે વાત કરેલી છે એ બધાને કહી રહ્યો છું કે ગુજરાતભરના કે ભારતભરના જેટલા આપણા સમાજના સાધુ સંતો સાથે આવી રીતના જે જાતિગત ભેદભાવ થતા હોય એમને ત્યારે એવું ના જોઈએ. આવું મારું સ્પષ્ટપણે માનવું છે. તો તમને એવું થતું હશે તો અમારે કરવું તો શું કરવું? તો મેં ગયા વિડીયામાં પણ કહી કહેલું હતું, મારા લાસ્ટ ભગવાન બુદ્ધે શું કીધું હતું? સનાતન ધર્મ તો કોને કીધું? એ તો ધમ્મો સનાતનો. સનાતન તો સનાતન છે. સનાતનનો મતલબ સનાતન કોઈની સાથે ભેદભાવ નથી રાખતો. ધર્મ કેવો છે કે ધર્મના જાત પાત હે, ધર્મના બને દીવાર, ધર્મ શીખાય એકતા, ધર્મ શીખાય પ્યાર. આ ધર્મ છે. ધારણ કરે સો ધમ્મ, જે ધારણ કરે છે એ ધમ્મ છે. બીજી બધી કોરી કોરી વાતો છે. હાલની પરિસ્થિતિમાં ધર્મગુરુઓ જે તમે જે વાત કરી એના પર હું કહીશ, જે મને અનેક સાધુઓના જે ફોન આવ્યા જે વાત કરી એ પ્રમાણે હું કહું છું, હાલની સમયની અંદર જે ધર્મગુરુઓ છે એ ક્યાંક ને ક્યાંક હથિયાર ઉપાડાવરાવે છે એમના શિષ્યો પાસે અને આશ્રમોની અંદર ઘુસાડવાની કોશિશો કરી છે. આવી રીતના હાલ ધર્મગુરુઓ થઈ ગયા છે. એક સમય એવો હતો કે સદગુરુ એ રીતના હતા કે જેસલ જેવા વ્યક્તિને હથિયાર એમણે મુકાવી દીધા હતા. આવા અનેક કિસ્સા છે. જેસલ જગનો સોટો, પલમાબીનો પીર, એમ કે ને આવા અનેક વ્યક્તિઓને, માલદી રૂપાદે, આવા અનેક વ્યક્તિઓને જેમણે હથિયાર મુકાઈ દીધા એ સદગુરુ હતા. પણ હાલના ધર્મગુરુઓ છે એ એમના શિષ્યોને ઉચકેરીને આજે હથિયાર ઉપાડો, ધર્મના નામની રાજનીતિ ચાલુ થઈ ગઈ છે. તો ખરેખર જો તમારી સાથે ભેદભાવ થતો હોય તો મારું સ્પષ્ટપણે માનવું છે કે એસસી એસટી ઓબીસી સમાજના જે કોઈ પણ ચાહે કોઈ પણ સંપ્રદાયની અંદર ગયા હોય એમની સાથે તમારી સાથે જો જાતિગત ભેદભાવ થતો હોય તો તમારે એ વસ્તુ છોડી દેવી જોઈએ. તો તમને એમ થાય કે હવે મારે ક્યાં જવું, તો તમારે સંત કબીરને યાદ કરી લેવા જોઈએ. એ પણ સંત થયા અને આજે કબીર બ્રિજ ગ્રંથને જો ખુલ્લેઆમ મેદાનમાં લાવે તો કોઈ કબીર સાહેબને નહીં લાવે. એમને એમની અત્યારે કબીર સાહેબનો જે કબીર બ્રિજ ગ્રંથ છે ત્યાર પછી પણ અત્યારે એમાં પણ થોડુંક મિક્સ મસાલા જે કઈ છે લોકો ચલાવતા હોય. બાકી કબીરની સાચી વાત, કબીરની જે વાત છે એ વાત પ્રમાણે હાલો, એમણે પણ લોકોને કેવો સુધારવાનો સંદેશો આપેલો છે, માનવતાવાદીનો સંદેશો આપેલો છે. સંત રવિદાસને જુઓ, સંત રવિદાસ સાહેબ, દાદા જીવન અને સાહેબ સંપ્રદાયની આખી પ્રણાલિકા. તથાગત બુદ્ધને જુઓ, મહાવીર સ્વામીને જુઓ, ઓશો રજનીશને જુઓ, પીર પાલનને જુઓ, દાદા રામદેવજીને જુઓ, અનેક ક્રાંતિકારી જે સંત મહાપુરુષો થયા છે, ક્યાંક ને ક્યાંક પછી એની ષડયંત્રો થઈને એને ભગવાન બનાવવાની કોશિશ કરી. તો આવી રીતે તમારાની તમારી અંદર પણ કઈ ઉર્જા પડેલી છે, જે ઉર્જા છે એ ઉર્જાના માધ્યમથી તમે પણ માનવતાવાદી રાષ્ટ્ર છે એનું નિર્માણ તમારા હાથે થઈ શકે એમ છે. તમે લોકો ઈચ્છો તો તમે પણ, મેં ગયા વિડીયામાં જે આપણી ધાર્મિક વ્યવસ્થા છે એને મજબૂત કરવા માટે આપણી ચાર દીવારો છે, એ ચાર દીવારોની અંદર આપણી વાત અને આપણો સંદેશો અને આપણો પૈસો છે એ આપણી ચાર દીવારમાં રહે. જો તમારી સાથે કોઈ ભેદભાવ કરતો હોય તો તમારે કરવું જોઈએ. મને અમુક ઓબીસી સમાજના, હું કોઈ જ્ઞાતિઓના નામ નહીં લઉં, અમુક ઓબીસી સમાજની અંદર આપણી જાગૃતિ આવી ગઈ છે, એમણે એમના પોતાના મંદિરોની અંદર પોતે પોતાના જ સમાજના સાધુ ત્યાંથી બન્યા અને એ સાધુના માધ્યમથી એ એ જગ્યાના મહંત સાધુ જે કાંઈ કહેવાતા હોય એ પોતે એના સમાજનો પૈસો ત્યાં એકઠો થાય છે, એ પૈસાથી એમણે સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીઓના નિર્માણ કર્યા છે. આ જ વસ્તુ જોવું હોય તો પંજાબની અંદર જોવો, રવિદાસિયા ધમ્મ. આજે પંજાબની અંદર શેડ્યુલ કાસ્ટ સમાજ છે એ સુખી સંપન્ન છે. એક મને અહીંયા ગુજરાતની અંદર પણ મેં હમણાં વાંચ્યું હતું રબારી સમાજનું, ખૂબ આનંદ થયો મને કે વડવાળા ધામ છે એ બાપુએ ખૂબ મોટા પૈસા શિક્ષણ માટે આપ્યા અને રબારી સમાજનું એક ખૂબ મોટું કંઈ શિક્ષણ હબ બનવા જઈ રહ્યું છે. આવી જ રીતે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જો પટેલ સમાજ છે એ સમુદાય છે એનો વિકાસ થઈ રહ્યો છે. ગુજરાત અને ભારતની અંદર કોળી સમાજ આવડો મોટો, એસસી એસટી ઓબીસી સમાજ આવડો મોટો. કોળી સમાજની તો મેં ગયા વિડીયોમાં વ્યાખ્યા આપને બધાને કહી દીધી કે આ કોળી સમાજ ગુજરાતની અંદર ક્યાં આવે છે, આ કોળી સમાજ યુપીની અંદર ક્યાં આવે છે અને આ કોળી સમાજ બીજા રાજ્યોની અંદર શેમાં આવી રહ્યો છે. તો આપણો પૈસો જો તમારી સાથે જાતિગત ભેદભાવ થતો હોય તો આપણો પૈસો છે આપણી ચાર દીવારમાં રહે અને તમે પણ સંત કબીર, સંત રવિદાસ, વીર મેઘમાયા, પીર પાલન, તથાગત બુદ્ધ, મહાવીર સ્વામી, ગુરુ નાનક અને જે ક્રાંતિકારી મહાપુરુષોએ સત્ય સનાતનનો હાસો માર્ગ બતાવી માનવતાવાદી રાષ્ટ્રનું જે નિર્માણ થાય એ માટે માનવ માનવ વચ્ચે ભેદભાવ ના રહે. મેં હમણાં જે કીધું એ સાખી ફરીથી કીધું છું કે ધર્મના જાત પાત હે, ધર્મના બને દીવાર, ધર્મ શીખાય એકતા, ધર્મ શીખાય પ્યાર. આ ધર્મ છે. બાકી કોઈ જ વસ્તુ દરેક માણસને માણસ વિશે જો કોઈ ભેદભાવ રાખતો હોય તો ધર્મ નથી. ગોરી કાળી ગાયનું દૂધ એક સમાન હોય છે, બધાને આવવાનો માર્ગ એક છે ને જવાનો માર્ગ પણ એક જ છે. આ ધર્મ છે. ધર્મની વ્યાખ્યાને ખરેખર સમજવી હોય તો તથાગત બુદ્ધનો માર્ગ છે, મહાવીર સ્વામીનો માર્ગ છે, ઓશોનો માર્ગ છે, ગુરુ નાનક, આવા અનેક મહાપુરુષો, સંત કબીર, સંત રવિદાસ, અનેક મહાપુરુષો આ દેશની અંદર જે થયા છે એ મહાપુરુષોએ આ ધર્મ છે એને ધર્મના નામે, ધર્મના નામનો જે ધંધો કરાવતા હતા એની સામે એમનું એ આંદોલન ચાલતું હતું. હાલ પણ પરિસ્થિતિ એ જ થઈ. ખરેખર જો તમારી સાથે જાતિગત ભેદભાવો થતા હોય તો તમારે ખુલીને અવાજ ઉઠાવવો જોઈએ, અમે તમારી સાથે છીએ. બાકી તમે પછી ખાલી ખોટા રોદડા રહો કે અમારી સાથે આ થાય છે, નવો થાય છે, પછી તમને કોઈ પાછા તમને બસ ભરીને તમને કોઈ જગ્યાએ આમ રાખી દે કે હાલો અમને તમને હાંસવીશું, તો પછી દર વખતે કે સમાજ તમારી સાથે ના હોય.
સાથે સાથે એક મેસેજ અહીંયાથી એ પણ આપી રહ્યો છું, તો કે અમારે આ મને નથી લાગતું યોગ્ય હોય આપવું જરૂરી, પણ આમ છતાં આપી રહ્યો છું કે ક્યાંક ને ક્યાંક અમારા સાધુ સમાજના કે અમારા સમાજના સંતો સાથે ક્યાંક ભેદભાવ કરતા હોય અને ભેદભાવો કરી અને ઘણે સમયે એવું બનતું હોય છે કે લેડીઝોને મોર કરી દેતા હોય છે. લેડીઝોને મોર કરી અને ન હોય એવા વિડીયો વાયરલ થાય, બીજું ત્રીજું થતું હોય, તો આ સામેવાળા પક્ષો જે ષડયંત્રકારી છે એમને જવાબ આપી રહ્યો છું મારા વિડીયોના માધ્યમથી. અને હું પૂરા હોશ અને બુદ્ધિ અને તર્કથી, મને ખ્યાલ છે, મારે આમ કહેવાય એથી હોશ હોશમાં જવાબ આપી રહ્યો છું કે એસસી, એસટી કે ઓબીસી સમાજની જે માતાઓ છે ને એ ખાલી દીકરા જ નથી જણાતી. અમારી માતાઓ છે ને, અમારે ત્યાં પણ દીકરીઓના જન્મ થાય છે. ના છૂટકે આ એસસી, એસટી, ઓબીસી સમાજના દીકરાઓને પણ મજબૂર એવું ન કરતા કે અમારી મહિલાઓને પણ અમારે આગળ કરવી પડે. મારો ઈશારો સમજી જજો હું કોને કહેવા જઈ રહ્યો છું. ના છૂટકે અમારી સ્ત્રીઓ આગળ થશે, જો જે જાતિગત ભેદભાવો કરી રહ્યા છે એમને કહ્યું તો પછી ન થવાની થશે. એટલા માટે જે કોઈ ષડયંત્રકારી લોકો છે એમને કહી રહ્યો છું કે જાતિગત ભેદભાવ છે એના પૂર એની એ જે જાતિગત ભેદભાવો કરી રહ્યા છે એમના વિરોધમાં અમે છે, બાકી અમે કોઈના સમર્થકમાં નથી. અને હજી ફરીથી અમારા સાધુ સમાજના જે જેટલા સંતો છે ને, સાહેબ ઋષિ ભારતી બાપુએ જે કીધું એના સિવાય પણ જેના જેના ફોન આવી રહ્યા છે બધાને કહી રહ્યો છું કે તમારી સાથે જો જાતિગત ભેદભાવ થતો હોય તો તમારે આ વ્યવસ્થાથી દૂર થઈ જવું. બીજું, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અહીંયા ગુજરાતની અંદર ભણવા આવ્યા હતા, સોરી ગુજરાતની અંદર ભણી અને જ્યારે નોકરી કરવા પ્રથમવાર વડોદરાની અંદર આવ્યા અને એમની સાથે જાતિગત ભેદભાવ થયો તો એમને સારી જગ્યાએ મકાન નહોતું મળતું. એ ખૂબ મોટા, એમ કહેવાય કે ખૂબ મોટા ભણેલા ગણેલા અને વિદ્વાન વ્યક્તિ વડોદરાની અંદર પ્રથમવાર એમના જે એગ્રીમેન્ટ થયા તે પ્રમાણે ભણવા ભણી ભણતર પૂરું કરી અને નોકરી કરવા જે આવ્યા અને એમને જે મકાન ન મળ્યું અને એમની સાથે મારકૂટો થઈ અને જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે એમણે નક્કી કરી લીધું કે હું આટલો ભણેલો ગણેલો મારી સાથે જો આ ભેદભાવ થતો તો મારી બીજી સમાજ સાથે શું થતું હોય છે, જેમને વર્ણ વર્ણ વ્યવસ્થામાં શૂદ્ર અને અતિશૂદ્ર ગણવામાં આવે છે, આનું શું થતું હોય છે. તો બાબા સાહેબે નક્કી કર્યું કે હવે પછી હું આજીવન નોકરી નહીં કરું અને જાતિગત ભેદભાવ છે એની સામે ફાઇટ આપીશ, નકર હું મારી જાતને પોતાની ગોળી મારી દઈશ. આવો સંકલ્પ એણે ઓગણીસો સત્તરમાં ત્રેવીસ સપ્ટેમ્બરે લીધો હતો. આ ત્રેવીસ સપ્ટેમ્બર થોડા દિવસમાં આવી રહી છે. જે મારા સમાજના એસસી, એસટી, ઓબીસી સમાજના સાધુઓ જે અમને ફોન કરી રહ્યા છે અને અમને વાત કરી રહ્યા છે અને અમારું સંકલન સાધી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક અમારી સાથે વાત, અમારા જે મિત્ર સર્કલ છે બધાને, ચાહે એસસી, એસટી, ઓબીસી સમાજના જે છે એમની સાથે વાત કરી રહ્યા છે કે અમારી સાથે ભેદભાવ થાય, અમારી સાથે ભેદભાવ થાય.
તો તમારી સાથે ભેદભાવ થતા હોય તો તમારે ખુલીને બહાર આવવું જોઈએ. અને ત્રેવીસ સપ્ટેમ્બરે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે સંકલ્પ ભૂમિ વડોદરા છે ત્યાં માથું ટેકાવીને તમારે પણ કઈ સંકલ્પ લેવા જોઈએ કે આ જાતિગત જે વ્યવસ્થા છે, જે જ્યાં જ્યાં જાતિવાદ થઈ રહ્યું છે એની સામે અમે ખુલીને ફાઇટ આપવાના છીએ. પછી કે તમારી સાથે ભેદભાવ થાય તો અમને કહેજો. બસ આજ વાત હતી, ફરીથી જરૂર પડશે તો મેસેજ આપીશ. ત્યાં સુધી આપ બધાને ફરીથી મારા ક્રાંતિકારી જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય જોહાર, સત્ય સનાતન ધમ્મ કી જય.